નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાપુઆ ન્યુગિનીમાં ફરી એકવાર હિંસા ફાટી નીકળી છે. પોલીસે જણાવ્યું છે કે દેશના આદિવાસી વિસ્તારમાં થયેલી હિંસામાં 60થી વધુ લોકો માર્યા ગયા છે. તેમણે કહ્યું છે કે હિંસા લાંબા સમયથી ચાલી રહી હતી, જેના પરિણામો એ મોતનો આંકડો આટલો ઊંચો ગયો છે. જોકે તાજેતર સમયમાં સૌથી મોટી હિંસા છે. સ્થાનિક પોલીસ કમિશનર ડેવિડ મેનિંગે જણાવ્યું હતું કે અધિકારીઓ અને સૈનિકો 60 લોકોના મૃતદેહ બહાર કાઢ્યા છે. તેમણે કહ્યું છે કે તેઓ રાજધાની પોર્ટ મોરબીથી 600 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં બાગવાન શહેરની નજીક માર્યા ગયા હતા. મૃત્યુના ચોક્કસ સંજોગ તાત્કાલિક સ્પષ્ટ થયા નહોતા, પરંતુ પોલીસે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ભારે ગોળીબારના અહેવાલ છે. આ ઘટના સિક્કિન અને કાકેન જાતિના વચ્ચેના સંઘર્ષ સાથે જોડાયેલી હોવાનું માનવામાં આવે છે. પોલીસને ઘટના સ્થળે વિડીયો અને ફોટોગ્રાફ પણ મળી આવ્યા છે. પાપુ ન્યુગિનીમાં આઇલેન્ડ ટ્રાઇબ્સ સદીઓમાં એકબીજા સાથે લડી રહ્યા છે, પરંતુ ઓટોમેટિક હથિયારોના વપરાશના કારણે અથડામણ વધુ ઘાતક બની ગઈ છે અને હિંસા વધી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.